જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 16/9/2025 ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમ કેટલો ભરાણો અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1407 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 601.59 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 92.63% ભરાઈ ગયો છે. હાલમાં ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળે છે, પણ હજુ આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં સારો એવો વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે. તો મિત્રો, દાંતીવાડા ડેમની સપાટી તેના રીલ લેવલ સુધી પહોંચવા જઈ રહી છે એટલે નીચેવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે, એટલે દાંતીવાડા ડેમમાંથી ગમે ત્યારે પાણી છોડવામાં આવી શકે છે. જો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.